ભાડૂઆતની માહિતી પોલીસ સ્ટેશનને પહોંચાડવી જરૂરી.
ત્રાસવાદીઓ કે આતંકવાદી અગર તો ઉદ્યોગ ગૃહો માટે બહારથી આવતા લોકોમાં કોઈ અસામાજિક તત્વો મકાન ભાડે રાખી લોકોની જિંદગી, સ્વાસ્થ્ય અને સલામતી માટે જોખમ ઊભું કરે નહીં તે માટે કોઈને મકાન ભાડે આપવામાં આવે ત્યારે ભાડુઆતની વિગતો પોલીસ સ્ટેશને આપવા અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત અરોરા દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. જાહેરનામા મુજબ કચ્છ જિલ્લાની હદમાં આવેલ તમામ ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં કોઈ મકાન ભાડે આપે ત્યારે સંબંધિત પોલીસ સ્ટેશને જાણ કર્યા સિવાય કોઈ વ્યક્તિને મકાન ભાડે આપી શકશે નહીં. ભાડે આપેલ મકાનની વિગત, ભાડુઆત અને સંબંધિત દલાલ કે જેઓએ ભાડુઆતની ઓળખાણ આપેલ હોય તે અંગેની જરૂરી માહિતી સાથેની કલમો મુજબ જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન ખાતે આપવાની રહેશે. મકાન માલિકનું નામ તથા ભાડે આપેલ મકાનની વિગત, કયા વિસ્તારમાં કેટલા ચોરસ મીટર બાંધકામ, મકાન ભાડે આપવા સત્તા ધરાવતી વ્યક્તિનું નામ, મકાન ક્યારે ભાડે આપેલ છે તથા માસિક ભાડું કેટલું, કઈ વ્યક્તિઓને ભાડે આપેલ છે તેમના પાકા સરનામા, મકાન માલિક અને ભાડુઆતનો સંપર્ક કરાવનાર વ્યક્તિનું નામ જણાવવાનું રહેશે. આ જાહેરનામું તારીખ 20/7/2024 સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે.